મિત્રો, ભારતીય હવામાન વિભાગે મે મહિનાનું પોતાનું પૂર્વાનુમાન જાહેર કર્યું છે કે મે મહિના દરમિયાન સમગ્ર દેશમાં હવામાન કેવું રહેશે તેના વિશે. તો સૌ પ્રથમ આપણે મહત્તમ તાપમાનની વાત કરવામાં આવે તો મહત્તમ તાપમાન ગુજરાત લેવલે જોવા જઈએ તો સૌરાષ્ટ્ર અને કચ્છના જે પશ્ચિમ ભાગના વિસ્તારો છે, સંપૂર્ણ કચ્છ તથા દ્વારકા, જામનગર, પોરબંદર, આ બધા જે વિસ્તારો છે, મોરબી સાઈડના વિસ્તારો તથા સમગ્ર દક્ષિણ ગુજરાતના વિસ્તારો, તેમાં મહત્તમ તાપમાન સામાન્યથી ખૂબ વધારે જોવા મળશે. જ્યારે બાકીના ગુજરાતના વિસ્તારમાં પણ મહત્તમ તાપમાન સામાન્યથી વધારે જોવા મળશે. હવે મિનિમમ તાપમાનની વાત કરવામાં આવે તો મિનિમમ તાપમાન પણ સમગ્ર રાજ્યમાં, એટલે કે ગુજરાતના બધા જ વિસ્તારમાં મિનિમમ તાપમાન પણ સામાન્યથી ખૂબ વધારે જોવા મળશે. એટલે કે એક રીતે કહેવા જઈએ તો મે મહિનો સમગ્ર ગરમ ખૂબ રહેવાની શક્યતાઓ છે, સામાન્યથી ખૂબ ઊંચું તાપમાન જોવા મળશે. જ્યારે મે મહિનામાં હીટવેવના દિવસોની વાત કરવામાં આવે, એટલે કે જે તે તારીખે જેટલું સામાન્ય તાપમાન હોવું જોઈએ તેનાથી ખૂબ વધુ તાપમાન થાય તેવા દિવસો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં છ થી આઠ દિવસો જોવા મળશે. એટલે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં હીટવેવવાળા દિવસો ખૂબ વધારે જોવા મળશે, જ્યારે બાકીના ભાગમાં કંઈ પણ કહી ન શકાય તેવું હવામાન વિભાગનું અનુમાન છે. જ્યારે મે મહિનાના વરસાદની વાત કરવામાં આવે તો મે મહિનામાં સમગ્ર રાજ્યમાં મોટાભાગના વિસ્તારમાં હવામાન વિભાગે કોઈ પણ અનુમાન આપ્યું નથી, એટલે કે વ્હાઇટ કલર રાખ્યો છે, જેમાં કોઈ પણ કહી ન શકાય તેવું તેનું અનુમાન છે. જ્યારે અમુક વિસ્તારમાં, દક્ષિણ ગુજરાત સહિતના અમુક વિસ્તારોમાં સામાન્યથી ઓછા વરસાદની તેમાં શક્યતાઓ દર્શાવેલી છે. એટલે કે થોડાક વિસ્તારમાં સામાન્યથી ઓછા વરસાદની શક્યતાઓ તથા મોટાભાગના વિસ્તારમાં કંઈ પણ કહી ન શકાય તેવું હવામાન વિભાગનું અનુમાન છે.
ચેનલમાં જે પણ મિત્રો નવા છે તે નીચે સબસ્ક્રાઇબનું બટન આપેલું છે, તેના પર ક્લિક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી લે, જેથી સૌથી પહેલાં તમને અપડેટ મળતી રહે.